બાપુ મને નહીં ગાંઠ્યા તો નહીં ગાંઠ્યા, છેવટે બાપુની સાથે મેં આવી ગયો. કેમ કે એક એક લાખ નહીં પડે. હવે અમે બધા ભેગા થઈ ગયા.
ચૂંટણી પ્રચાર દરમિયાન નારણ રાઠવાએ હળવા અંદાજમાં નિવેદન આપ્યું. છોટાઉદેપુર લોકસભા બેઠકમાં સમાવિષ્ટ પંચમહાલ જિલ્લાના ઘોઘંબા, હાલોલ અને જાંબુઘોડામાં ભાજપના ઉમેદવારે પ્રચાર તેજ કર્યો છે. ઘોઘંબામાં ભાજપ ઉમેદવાર જશુભાઈ રાઠવા, ધારાસભ્ય જયદ્રથસિંહ પરમાર, માજી સાંસદ નારણ રાઠવાની અધ્યક્ષતામાં ચૂંટણી સભા યોજાઈ. તાજેતરમાં કોંગ્રેસમાંથી ભાજપમાં જોડાયેલા નારણ રાઠવાએ હળવા મૂડમાં કહ્યું કે હવે અમે સાથે આવી ગયા છીએ. સાથે જ ધારાસભ્ય જયદ્રથસિંહ પરમારને ઉદ્દેશીને કહ્યું કે બાપુ મને નહીં ગાંઠ્યા તો હું બાપુની સાથે આવી ગયો. નારણ રાઠવાએ ઉમેદવાર જશુભાઈના પણ લગ્ન જ હોવાનું જણાવી સમર્થન માટે કામે લાગી જવા જણાવ્યું. તો આ પ્રસંગે છોટાઉદેપુરના ઉમેદવાર જશુભાઈ રાઠવાએ 5 લાખની લીડથી જીતવાનો વિશ્વાસ વ્યક્ત કર્યો. સાથે જ ક્ષત્રિય સમાજ ભાજપની સાથે જ હોવાનો દાવો કર્યો.
હાલોલ વિધાનસભા મત વિસ્તારમાંથી 1.5 લાખ કરતા વધારે મતોની લીડ મળશે અને આ છોટાઉદેપુર લોકસભાનું કમળ દિલ્હી મોકલવામાં આ વિસ્તારનો સિંહ ફાળો છે અને આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબને આ વિસ્તારના લોકો ખૂબ પ્રેમ કરે છે અને સ્નેહ પણ આપે છે. સમગ્ર લોકસભા વિસ્તારની અંદરથી પ્રેમ અને સ્નેહ મળતા મને લાગે છે કે આ વખતે આ છોટાઉદેપુરનું કમળ આપણે 5 લાખ કરતા વધારે લીડથી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના ચરણોમાં અર્પિત કરીશું. છોટાઉદેપુર લોકસભાની વાત કરીએ ત્યારે સમગ્ર ક્ષત્રિય સમાજ અને રાજપૂત સમાજ ભારતીય જનતા પાર્ટી સાથે છે અને એમના દ્વારા મને પણ વ્યક્તિગત રીતે અને ભારતીય જનતા પાર્ટીને ખૂબ સ્નેહ અને પ્રેમ.
સભા દરમિયાન ધારાસભ્ય જયદ્રથસિંહ પરમારે પ્રાસંગિક ઉદ્બોધનમાં ઉમેદવાર જશુભાઈને આત્મવિશ્વાસ સાથે સાંસદ કહીને સંબોધ્યા, તો કાર્યકરોને પણ પૂરા જોશ સાથે કામ કરવા અને ભાજપ તરફી મતદાન કરાવવા હાકલ કરી.
નારાયણભાઈ પહેલી વાર આવ્યા છે કોંગ્રેસમાંથી આપણી જોડે આવ્યા પછી. એમને બી લાગે ને કે હજી જુસ્સો એવો જ છે. આપણા સૌની વચ્ચે ઉપસ્થિત આપણા લોકપ્રિય ઉમેદવાર, જો આપના બધાના આશીર્વાદ તો આપણે બધા આપવાનું નક્કી કર્યું છે ને, હાથ ઊંચા કરો તો કેટલા જણા આશીર્વાદ આપશે? તો હવે સાંસદ બની ગયા, સાંસદ જ કહું ને, આપણા લોકપ્રિય સાંસદ આપણા માન્ય જશુભાઈ.
એવા જ આપણા મહેમાન બન્યા છે. ભૂતકાળમાં ખૂબ આમને સામને રહ્યા રાજકીય ક્ષેત્રે અને આપણા પાર્ટીમાં જોડાયા. જોડાવામાં થોડું મોડું કર્યું, પણ ભલે મોડા જોડાયા પણ એમનું સ્વાગત છે કે આપણી સાથે આવ્યા, આપણી તાકાતમાં એમનો ઉમેરો થયો અને આખા દેશમાં મંત્રી તરીકે પણ ખૂબ સરસ કામગીરી કરી.